ભાઈ, અહીંયા ગાડીઓ કેટલી બધી છે.
એટલે આ હું એ જ જોઈ રહ્યો હું, ગાડીઓ બહુ પડી યાર.
હા.
એકાદો દલાલ બલાલ હોય ને તો વાત કરીએ, લઈ લઈએ.
હા.
શું કેવું?
હવ, આ કાળા કલરની લઈ લઈએ.
હા, માતાજી નામ દઈ ને ગાડી લઈ લઈએ, બીજું તો શું.
હવ.
આ પીળા શર્ટ વાળાને પૂછીએ શું કે. એટલે ભાઈ સિક્યોરિટી હો છો તમે અહીંયા?
હા,
આ ગાડી બાડી યાર વેચવાની હે?
હોવા, બધી વેચવાની જ છે. આ બધી પડી, આ બધી પડી આપણી જ છે.
આપણે ગાડી લેવી હે, ગાડી લેવી એક.
હા, તો હેડો આપણે શેઠ જોડે વાત કરીએ, ભાવ કેટલો શું.
ચો ગાડી મળશે શેઠ?
હા, વાય બેઠા, હેડો બતાવો.
હા બોલો ને. હેલો.
એ તો હમણાં ગાડી લેવી હતી, ભાવ ચાલ બધું
એ બતાવી દે એની ગાડીઓ ભાઈ, ગાડીઓ લેવી પડશે નકર બૈરા ભાગી જાય.
અરે લઈ લેવું સાહેબ યાર, ગાડી લેવાની હોય તાન તો અંદર ઘૂસ્યા હોય ને યાર.
હા તો ભાઈ બતાવી દો ગાડીઓ.
તમે કહેતા હોય તો બતાવું.
હા બતાવી દે, બતાવી દે.
સાહેબ આ રે ગાડી લેવી હોય તો આપણા વ્હાઈટ કલરની.
હેડો બતાવી, હેડો બધી બતાવી, નજીક આવો તો બતાવું તમને. દૂર
બધી માલી જા, તમે નાટક ના કરો, જોઈ આવો.
દૂરથી તમને બતાવી દઉં, બધી આપણે હાલવાની જ છે. ભાવ
અરે ગાડી વેચવા ફરી રહ્યા, મારો દિવસ શેઠ તો બહુ આળસુડો લાગે, ઊભો તો થતો જ નહીં.
હા.
ના મોણાને વાત કરું એવું હોય ને તો આ મોણાને આપણા જોડે લઈ લે. હું શું કેવું? હા હા.
જો આ ગાડી હાલવાની, આ હાલવાની, પેલી બધી આપણે હાલવાની જ છે.
એટલે ભાઈ પેલો તાર શેઠ છે,
હા, એ શેઠ અમારા.
કેટલો પગાર આલે?
પગારમાં તો કોઈ એટલું બધું નહીં હાલતા, આઠ હજાર હાલે.
આમાં એક વાત કહું, ક્યાં તો નહીં હતા શેઠ?
ના ના, નહીં કહું યાર.
આઠના હોળ આલું હું. મારા ઘેર આવતો રહે તો
હા, હવે આવી જાય અને પડતા મેલે આઠ હજારમાં થોડું પૂરું થાય યાર આપણા ઘરનું તન.
હા સાચો ભાવ મને કહી દે ને તું રાગે રહી ભાઈ, હું તને હવે પાંચ પછી વાપરવા હાલ દે યાર.
સાચો ભાવ કહી દઉં તમને.
હા કહી દે ને જલ્દી ફટાફટ કહી દે.
આનો ભાવ બે લાખ હ, બરોબર, પણ તમને હારે અંદર વધારે કરી નાખશે.
હા હા હું એટલે જ કહું,
હવે તમે મને સુપાઈ ના દેજો એટલે હું મારી રીતથી આમ કરી દઈ.
સાચું કે તો તાર શેઠ તાર શેઠને કહેજે પેલી બ્લેક ગાડી ગાડી પડી હે એ રે પસંદ આવી હે, પૈસા પૈસા ઠારા.
હા, એને કહેવાનું જ નહીં શેઠને, આપણે વાત નહીં કરવાની. આમાં તમારી ને મારી જ વાત, એના વચ્ચે લેવાનો જ નહીં શેઠનો.
હા બસ તો હું હાલ દે તો તને રાજી થઈને હો ને. હા હા શેઠ હવે ગાડી ગમી જઈ છે, પેલી સાઈડમાં ખૂણામાં પડી ને આપણે ગાડી,
હા, એનો ભાવ કરી દઈએ.
હા,
એ રે લેવાની હ. બોલો એની કિંમત બિંમત.
કિંમત તો ત્રણ લાખ રૂપિયા મેકેલી છે, તો પૂછી જો મારા આદમી.
હા તમે એ તો ભાઈને કીધું પણ ભાઈ કેમ શેઠને પૂછી લો એટલે તમને પૂછીએ.
હા, શેઠને જ ખબર હોય ને યાર, આપણે તો સિક્યોરિટી એટલે શું ખબર હોય.
ના હોય થોડું આગું પાછું કરજો.
હા, વ્યાજબી ભાવ કરો યાર, મોણા હારા, આપણે રાત દાડો ઓળખીએ યાર હમણાં આપણે.
વ્યાજબી કરો.
એટલે તું કદે મેં વિશ્વાસ મારા તો હું અમે નું લે નોકરી રાખો, મારો વિશ્વાસ ફૂલ છે. તમે તમારી રીતે કૂટી લ્યો ભાઈ, મારે વેચવાનું છે જો.
તમે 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 નોકરી રાખો પણ તમા મને તમારો ભરોસો નહીં આવતો યાર.
શેઠ ઉપર જ ભરોસો નહીં આવતો તો હું કરવાનું મારો?
અહીંયા તમારો માણસને તમારા ઉપર જ ભરોસો નહીં, શું કહીએ કહો.
તમારે રાખો તો રાખો ને, હું તો કાલથી ઘેર બેસી જાય.
એટલે મને તો ફૂલ વિશ્વાસ છે, તું બતાવી દે જા.
ના ભાઈ ના, મારો પગાર વધારે કરો યાર, ઓછા પગારમાં ના ચાલે મારે.
એટલે વધી જા તું જા, પેલા ગાડી વેચાવે આપડી.
શેઠ એક એક વાત કહું, તમારું નહીં મારું નહીં, દોઢ હાલ દો.
હા એમ કરો ભાઈ.
દોઢમાં નક્કી?
હા નક્કી નક્કી.
હાલ દે હડા, બિલ પર બિલ બનાવી દે, બધું બનાવીને હાલ દે એમને.
હો, તો આપણે ઓફિસે આવો. હા તો ભાઈ શું કહું, અમાય અમાય તાર શેઠે તો મને કીધું હો.
હા બોલો હવે તમારે. શેઠ મને વાપરવાનું યાર, મને હાલ દે ને લઈને જતા રહે ને મારો બાર.
એ કાગળિયા તું અમે કરી આલ ને.
હા હવે તો થઈ જાય, શેઠ વાંકા પડી રહ્યો યાર, આપણે શેઠ ન લેવાનું.
શેઠ પૂછે ને કે છે ધોરા વાલી હે.
હા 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 તમે તાર જાઓ એ તો હું મારું કરી દેજો એટલે હું તમારું કરી દે.
હો ને, હા તો આપણે કરી આલજો હો ને.
હા હા, અને મારું ખરું વિચારજો થોડું.
હા, અને હું કાલ આવું, કાગળે બાગડે પાકા કરી દે, પૈસા પૈસા તને મળી જા.
હા
દોઢ લાખ છે એટલા પચાસ મારા.
હો, હવે આપણે બી એક કામ કરીએ, આ માતા હે ને દર્શન બર્શન કરીએ અને કાલ આવીએ અને આજ મુહૂર્ત કરીએ આપણે.
હા હા હા. ઓ જ.
હો, ગાડીનું. હા હા, અને પછી તું બધે ભાઈ લઈ લઈને ફરતો નહીં બધાને.
હો. હા હા.
ઓય ઉપર સેવો પાડવો પડે, પૈસા આવે મારે. હો હા,
હો.
તો હવે આપણે ઘેર જાહો, પછી કાલ આવીએ.
એક્ટિ એક્ટિવા ઉપર જવાનું ઘેર?
તો આજ તો યાર એક્ટિવમાં જ જવું પડે ને યાર. તું તો યાર ગાડીઓના સપના જોવો એટલે યાર જબરો કરે માણસ. તો
હા, તો ઠંડી નહીં લાગે યાર.
તો ગાડી તાર વા અત્યારમાં શું હાલે આપણને કે પૈસા થ નહીં,
ત્રણ પૈસા કાઢા દે નતર લઈ લો ને ગાડી.
એમ તો ના હાલે.
હા હાલો.
હા, તારે પણ ભાજી નાખો, મારા પણ ભાજી નાખો.
તમે કઈ ઓળખાણ જ નહીં બનાવીને એટલે તો કોઈ આવતું નહીં.
એટલે યાર ઓળખાણું બનાવવા આખો દાડો ખેતરમાં ઊંધો પડી રહ્યો હોય, કોણે ઓળખાણ બનાવી કે? તો પછી તો આપણે હવે ઘેર જઈએ અને કાલ બાલ આવીએ એટલે લઈ લઈએ.
હા. હો.
હો સારું,
હા,
બેસી જા આવો તું.
તો જે ચાલુ તો કરો.
ચાલુ આ તો શેલ મારું ફુર દઈને થ્રુ ખુર દઈને ફ્રુ.
હા, ગાડીમાં મજા આવી જાય. આ તો ચીવી છે એક્ટિવા.
તાર બે આવું
તો હવે ઘેર તો આવવાનું તમારે.
તું હું આય ઓય રાત રોકાય, હું ગાડી લેવા આવું ને એટલે તને લેતો જાય. ગાડી ગાડી વાળું થઈ ગયું અત્યાર સુધી એક્ટિવા ફરી હોય ને.
એટલે ગાડી મજા આવે, એક્ટિવા હવે ના મજા આવે.